આમ ભાઈ
બોલે બ્રહ્માણી
જય.
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ખમ્મા ખમ્મા ઓ અંબે માત મારી, હું તો પ્રેમે ઉતારું મારી આરતી રે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે સાડા નવ વાગવા આવ્યા છે, થોડીક વાર છે દસ મિનિટની. અને બા અને પપ્પા ને બધા અહીંયા બેઠા છે. મમ્મી હિંચકાવે છે પ્રાશિવને, એ જાગી ગયો ને તો અત્યારે પાછું સુવાની તૈયારી કરવા માંડ્યો છે. તો ચાલો આપણે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, નાચતો મોર અને પૈસાનો જોર કાયમી ટકતું નથી.
હા,
સમય પૂરો થાય એટલે કળા અને કલાબાજી સમેટી જ લેવા પડે છે.
એ વાત સાચી, પણ મને કઈ ખબર નથી પડી, પણ સાચી છે એ ખબર પડી. ખાલી સમેટી લેવા પડે ને એમાં ખબર પડી મને.
હા, એટલે કે નાચતો મોર હોય તો કાયમ પછી એની રીતે નાચી નથી શકતો એમ.
ઓકે, નાચતો મો, હું નાચતો સમજતી પપ્પા.
નાચતો મોર અને પૈસાનું જોર કાયમ ન રહે.
નાચતો મોર.
આ નાચતો મોર, નાચતો મોર.
ઓકે ઓકે, ચાલો ડન, ખબર પડી ગઈ હવે.
હા.
અને અહીંયા જો બાઈ બેઠા છે. બા જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય ભોળાનાથ.
મજામાં?
હો મજામાં, હો મજામાં.
ક્યાં નીચે જવાનું છે? બેનપણી આગળ
બેન પણ ક્યાં બહાર આવે? બે વાગે નથી આવતા અત્યારે,
નથી આવતા અત્યારે બા? તે કેમ બે દીથી નથી આવતા?
નથી આવતા. કાલે નહોતા આવ્યા.
મજા નથી એને?
એવું બધું હોય બિચારા માંદા ખાધા રહેતા હોય, થઈ ગઈ એટલે.
હા, ઉંમર થઈ ગઈ એટલે હોય ને એવું બધું. તે એવું છે. તો તમે એકલા બેસશો?
હા, તડકો થાય.
તડકે પછી કોકનું કોક આવશે એ તો છોકરા વાળું બા, છોકરાઓ લઈને કોકના કોક આવે ને એટલે હંગાત થઈ જાય.
હા, હમ કોક ને કોક આવે.
ને પ્રાશિવભાઈ જો બા સુઈ ગયા કા?
હા, એ તો હુઈ ગયો રાત્રે.
તો એવું છે. જો પ્રાશિવને છે ને અંદર મમ્મી સુવડાવે છે, પછી મમ્મીનો શ્લોક આપણે પ્રાશિવ સુઈ જાય ને પછી લેવી. જો અત્યારે હું જાશ ને તો ભાઈ તરત જ ત્યાં ખોલી નાખશે, અવાજ સાંભળશે ને એટલે. એટલે આપણે અંદર અત્યારે જવું નથી, મમ્મી આવે ને હમણાં બહાર પછી આપણે એનો શ્લોક પણ લઈ લઈશું. અહીંયા જો ફ્રી થઈને હું મમ્મી બેસી ગયા. મમ્મીને આજ તો સવારનો ટાઈમ જ ન મળ્યો, કારણ કે પ્રાશિવને હિંચકાવતા હતા. પછી હું કંઈક કામથી હું બહાર વહી ગઈ હતી, તો આવીને પછી અત્યારે મમ્મીનો હવે આપણે સુવિચાર પણ લઈ લઈએ. અચ્છા, આવું થાય મારે, બોલો. પપ્પાનો સુવિચાર લેવાનો હોય ને તો એમ કહી દઉં પપ્પાનો શ્લોક લઈ લઈએ, મમ્મીનો શ્લોક લેવાનો હોય ને તો એમ કહું મમ્મીનો સુવિચાર લઈ લઈએ. તો ચાલો હવે મમ્મીનો શ્લોક લઈ લઈએ. આવી કોમેડી પણ ક્યારેક થવી જોઈએ ને વ્લોગમાં, તો જ મજા આવે ને બધાને એમ. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
નહીં પ્રપશ્યામિ મમાપુનુત્યાત યચ્છાકમો શોષણમિન્દ્રિયાણમ અવાપ્ય ભૂમાવસપત્નમૃતમ રાજ્યમ સુરાણામપી ચાધિપત્યમ.
સરસ, જો મસ્ત મજાનો અઘરો છે ને, તોય તે પણ હમ હમ તોય આવડે છે તમને એટલે સારું કહેવાય.
બહુ અઘરો છે. જોડી અક્ષર છે ને થોડાક, એટલે અઘરો છે આ. હા, એ
અમને તો મમ્મી એ અમુક અમુક જે ગણા ગાંઠા શ્લોક હોય ને એ જ આવડે, કાંઈ બધા ન આવડે.
અભ્યાસ હોય ને એટલે આવડી જાય.
તમે તો કેન્દ્ર પહેલાંય લેતા ને, મહિલા કેન્દ્ર લેતા ને, એટલે તમને પછી બધું ફાવતું જ હોય.
હા, અમરેલીથી ત્યારે
અને અમારે
મહિલા કેન્દ્રમાં લેવાય ને ગીતાજીના શ્લોકો ને અધ્યાયને, એટલે
એટલે આવડતું હોય ને. અમાર જેવાને તો અમાર જેવાને તો ક્યારેય બોલ્યા ન હોય ને શું આવડે, એવું થાય ને.
જીભ વળી જાય તરત. અભ્યાસ હોય તો જ આવડે, નહીંતર જીભ થોથવાય રે આમ.
હા, એ અભ્યાસ વગર ખોટું છે. અભ્યાસ વગર બધું ખોટું જ છે, કોઈ પણ વસ્તુ હોય.
હા, અભ્યાસ હોય તો શક્ય છે, નહીંતર આમ મોઢેથી આમ બોલાય નહીં.
હમ કોઈ પણ વસ્તુ તમે આમેય તે બહાર શીખા હોય ને, એ તમે ફરીવાર પાછું એમનામ એમનામ વાગોળા ન કરો ને તો એ તમને ભૂલાઈ જાય.
હા, ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
એટલે હા
અભ્યાસ ન થાય ને ફરીને પછી એટલે ભૂલાઈ જાય. વાંચેલું હોય તમે એકવાર વાંચો ને પછી તમે છોડી દો તો પછી ભૂલાઈ જાય એમ.
હા, એટલે પછી ભૂલાઈ જાય. આપણને અત્યારે ભણેલા હોય એનું કઈ યાદ રે?
ન રે
કારણ કે એ પછી પૂરું થઈ ગયું હોય એટલે આપણે પછી કાંઈ એને વાંચ્યું બાંચ્યું ન હોય ને એવું કાંઈ ન કર્યું હોય એટલે કઈ યાદ રહે નહીં.
માંડ સુધો એ અત્યારે સુધો બરાબર ક્યારનો હું હું કરતો હતો.
હા, ક્યારનો શું શું કરતો હતો ને. હું તો બહાર વહી ગઈ હતી ને મમ્મી, હું બહાર ગઈ ને તો રસ્તામાં ગુરુવારી ભરાણી, તેમાંય આંટો મારતી આવી.
હે ને, સારું તારે નજીક ત્યારે કઈ આઘું ન જવું પડે આપણે.
હા, નજીક ભરાણી છે. નહીં, તે આ બાજુના રસ્તેથી આવતી હતી ને તો ત્યાં ઓલું બમ્પ આવે ને એને કલર કરેલા હતા, એટલે બીજો રસ્તો લેવો પડે.
હમ
એટલે બીજા રસ્તે ચાલીને તો ત્યાં ગુરુવારી ભરાણી હતી. લાઈ મેં કીધું આંટો મારું, કંઈક નવીન હોય તો એમ બધું આ.
શાક શાકભાજી હોય એની જગ્યાએ જ તે ને
હા, બસ ત્યાં જ તે, ઈ જ તે માર્કેટમાં.
કાંઈ ને લેવો જ જાય શું કઈ હવે
હવે અત્યારે જ કાંઈ આપણે ખરીદી નથી કરવાની, પણ મેં કીધું જોઈ આવી તો ખરા શું શું મળે છે, ખબર પડે એમ.
એમ તો છે નહીં કાંઈ. હા, ખબર પડે. હા, ક્યારેક કંઈક વસ્તુ ખૂટીને જરૂર પડે તો લઈ આવાય.
ક્યારેક જરૂર પડી હોય તો હા લેવા થાય એમ. એટલે ખાલી જોવા ગઈ હતી. વસ્તુ આપણે અત્યારે બધી જ છે.
ઓલા કવર એ છે ને પૈસા ખરીદી
કવર મેં નહોતા જોયા. ઓલું હું લાવ, મારા આગળ નહોતા પૈસા, મારે કાનની સળી લાવવી હતી, ખૂટી ગઈ છે ને. તે પૈસા હતા પણ એ ભાઈ આગળ છૂટા નહોતા એમ.
નહોતા જ પૈસા.
મારા આગળ તો હતા પણ એ ભાઈ આગળ છૂટા નહોતા, હજી બોણી હોય તે એ કંઈક નથી છૂટા એમ.
હમ હમ હા, કાની સળી નથી આપણે.
હા, એ ખૂટી ગઈ છે ને કાન સાફ કરવાની સળી, તે લાવતી હતી હું પછી.
આખો દી રહેશે કે હવાર બપોર પૂરી?
નહીં, બે વાગ્યા સુધી એમ કહેતા હતા, બપોર સુધી હોય. પછી તો શાક માર્કેટ ભરાય એટલે નીકળી જવું પડે બધાને.
હા, બપોર પછી સાંજે ચાર વાગ્યાથી તો માર્કેટ ભરાવા માંડે એટલે.
ત્રણ વાગે ભરાવા માંડે મમ્મી, ત્રણ વાગે બધા આવી જાય.
હમ પોટલા.
ખોલતા હોય ઘણી વાર હું ત્રણ વાગે મમ્મીને ઘરે જતી હોઉં ને તો ખોલવા માંડ્યા હોય, આમ આવ્યા હોય ને પોટલા મૂક્યા હોય ને એમ કરતા હોય ને ત્યારે ચાર વાગે માંડ ખોલે એમ.
હમ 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 હા, તો ત્યાં ઓલે માંડ ખોલી દે.
એટલે ધીમે ધીમે, હા, એટલે બધું કરે ત્યાં સાડા ત્રણ જેવું થઈ, સાડા ત્રણે પ્રોપર ખુલી જ જાય.
માર્કેટ સીધા લાઈન પોટલા ઉતારી દે ને પછી ખોલે. હમ થઈ જાય.
કોક કોક જ આવવાનું બાકી હોય.
હમ હમ કાલ કે પરમ દિવસે નથી ગઈ જનું ફોન પપ્પા બે કંઈક લેવા ગયા હતા, વળતા લેતી આવી.
હા હા, એ તમે પપ્પાનો ઓલું બાનો, હા, એવું બધું લેવા ગયા ત્યારે.
ચણિયો બ્લાઉઝ લેવા ગઈ છે ત્યારે. હા, સાડા ત્રણ ગઈ હતી ત્યારે ખોલી ગયું હતું.
હા, તો ખુલી ગઈ, ખુલી જાય સાડા ત્રણે તો.
અમુક અમુક ખોલતા હતા ને અમુક ખોલી ગયા હતા ને એવું હતું.
હા હા, બસ એવું હોય છે. તો બપોરની રસોઈમાં શું કરશું મમ્મી?
આજે તો વાલું રીંગણનું શાક બનાવ્યું છે ટિફિનમાં, એટલે રોટલા બનાવી નાખશે.
હા
એટલે હમણાં બા સાડા અગિયાર થયા છે ને, બા અને ભૂખ લાગશે એટલે અમે રોટલા બનાવી નાખશું.
હા, એટલે થઈ જશે. હમ હા, સરસ, ચાલો.
પાછું તો સુઈ ગયો છે.
હમણાં નહીં જાગે.
હા, હવે નહીં જાગે એ બે વાગ્યા સુધી, મને એવું લાગે છે.
સવા અગિયારે સૂતો એ.
એ એક દોઢે હવે જાગશે, એ પેલા નહીં જાગે હવે.
બરાબર, હા, સવા અગિયાર બરાબર સૂતો.
હમ
હવે ન હલે. હજી કઈ હું નતું કઈ.
હવે નહીં. વેલો જાગ્યો તોય હજી નહોતું કા નકરું બે વાર તો મમ્મી આપણે એને હિંચકામાં બહાર કાઢ્યો.
હા, ક્યારેક એવું થયું તેમાં પહેલી વાર જરીક આંખ આમ બંધ કરી દીધી ઘડીક વાર, પછી જાગી ગયો ને એટલે આંખનું ઝેર ભાંગી ગયું એને, એટલે પછી કોઈ વાત એને ઊંઘ આવતી એને.
હા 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 હમ
એટલે ત્યારે તો પછી હાલમ નાખ્યો ને ઘડીક વાર ઘસેડ્યો ને ત્યાં પછી સુઈ ગયો.
હોઈ ગયો. મારા ભાઈને ઘસડવા થોડાક વધારે પડે કા ને તો હુવે જ નહીં.
મોટો થઈ ગયો ને એટલે
મોટો થઈ ગયો ને એટલે હિંચકાવીને આમ હું જ હોય એને, પણ આમ નાટક કરવા હોય કા મમ્મી?
બહુ જ ઊંધો થઈ જાય ને આમ તેમ ડોકું કરીને જોવે પાછું.
હા, એવું બધું કરે. હા, અને આજે તો આપણે કાંઈ બપોર નથી જમવાનું, કારણ કે આપણે સવાર નાસ્તો પછી કરી લીધો તો સાંજે પાણીપુરી ખાધી હતી એટલે પછી ભૂખ લાગી ગઈ હતી, તો આપણે સવારે જ નાસ્તો કરી લીધો. તો જો એવું છે, આજે છે પપ્પાના પપ્પાને એની મિલ છે ને ત્યાં નમકીનનું ઉદ્ઘાટન કરે છે.
પછી આવતા ખાઈ જાય.
નમકીન બધું બનાવવાનું ચાલુ કર્યું છે ને તો એનું પણ ઉદ્ઘાટન કરે છે. તો હું ત્યાંનો વ્યૂ વિડીયો લઈશ ને તો હું તમને બતાવીશ, ટાઈમ રહેશે ને તો ત્યાંનો પણ બધો હું વિડીયો લઈશ અને તમને બતાવીશ. અહીંયા જો પ્રાશિવભાઈ મસ્ત મજાના ખાઈ પીને ટબોરા જેવા થઈ ગયા છે ને બાન દાદા હારે રમે છે. કા દીકુ કાનુ કોને હારે રમે છો?
એ
હે કાનુ? એ એમ કે કાનુ કેમ કે કાનુ એ કે તો શિવ
ફોન કેવાય ગયો?
લે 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 એ આહા આહા
વ્હીલ ફેરો.
ના પાડે, મને ના પાડે
ના ના કેવી પાડે આમ પ્રાશિવ પાછો જોવે હામું.
છે, બાર ના પાડી દે એમ.
આકલી
એ
આકલી
ના, હમણાં કે તો પસંદ એ
હમ
આન કેમ કરે મમ્મી?
એ
જો જો ઊભો થયો ઈ.
એને કઈ કરવું કરવું ન કરવા દે ને આપણે એ
હા,
પછી એમ કાશી હા, કયો ગોળ ગોળ દોડીને જાય આમ ફાસમ ફાસ હાલે તો ખૂણામાં જઈને બેસી જાય એક બાજુ.
ગુસ્સો કે મમ્મી રેહાતા કેવું આવડે? આન ખૂણામાં જઈને બસ. પ્રાશિવ આવકલી કેવું કરે મમ્મી? ગળા ગળામાં ખરેરી પડી જવીશ કા મમ્મી? બસ એવો દેકારો ન કરે, ગાંડા હોય કરે.
દેખાડો કરાય એ
ચોપ
ચોપ કરી દે બેટા, ચોપ કરી દે, ચોપ કે ના
ના ના એ કે જો નો કે એને ખબર નો નો કે એમ નકરા.
બથોડા જ ભરવા જ્યાં હું જાગતો ત્યાં બથોડા ભર્યા છે એ વાત નહીં.
જો તો અહીંયા બથોડા જ નકરા એને ભરવાના આવે. તો જો એવું છે અને મસ્ત અમે જમીને મમ્મી ને પપ્પા ને બાએ ત્રણેય જમી લીધું છે. આપણે નથી જમવાનું એટલે આપણે કાંઈ જમ્યા નહોતા ને ભાઈ જાગીને તે હવે જો બથોડા ભરે છે. કેટલા વાગ્યા સુધી બથોડા ભરે ને કાંઈ નક્કી નથી.
બે વાગ્યા સુધી તો ભરશે જ.
એક વાગી ગયો છે, બે વાગ્યા સુધી પાક્કા એ બથોડા ભરશે.
જો જો હમણાં હમણાં ડોકું આગળ
પછી હમણાં નાઈ લેશે ને એટલે પછી સુઈ જશે એવું લાગે છે. તો જો અહીંયા છે ને આપણે પપ્પાને ત્યાં જવા ઓપનિંગમાં જવા રેડી થઈ ગયા છે. હું એકલી જાઉં છું અત્યારે, આ લોકો આવશે.
કલાક રહીને આવશે, કારણ કે પ્રાશિવ બહુ ઠેકડા મારે ને ક્યાંય રહે નહીં, એટલે મમ્મી કેમ કલાક રહીને એને લેવા લઈને આવશું એમ. તો જો અહીંયા મમ્મી ને બાન જો ઓલો બથોડા ભરે. મમ્મી તમે કલાક રહીને આવો બરાબર?
હા, સાડા પાંચ, સાડા છ.
સાડા પાંચ થયા છે ને, સાડા છ આવો. ઓલો જો ને બા એને લઈને બેઠા બથોડા ભરે છે એ. કા બા બહુ બથોડા ભરે ને બા?
જો બોલાવે તારી મમ્મી.
ટાટા.
નાટક કહી દે.
ના.
જે ના પડે, ના પડે.
તો ચાલો આપણે ફટાફટ પહોંચી જઈએ પપ્પાની નીલે.
ખમા કરે મારી જગદંબા, કૃપા કરે માં. હાથમાં દીવો લાવ બેટા કાતર.
કાતર આપીને કોને આપી?
હા,
કોકને આપી હાથમાં.
માતની જય, મેલડી માતની જય. જય મા જગદંબા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હંસયુક્ત વિમાનસ્ય બ્રહ્માણી રૂપ ધારણે કૌશમ શરીખે સેવી નારાયણી નમોસ્તુતે. બોલીએ મેલડી માતની જય. હાલો ભઈલા, આયા ગમે ના યોગ્ય જગ્યાએ બાંધી દેજો સુંદરી માનું નામ લઈ. જય મા ભગવતી, જય મા વિદ્યાશક્તિ માં બ્રહ્માણી હંસવાહિની માં ધારા ધારા દયાની સાગરમાં. જય મા. દીવો કર્યો? હા, જો શરૂ છે એમના દીવો ઉપર છે, આરતી લઈ લો.
હા.
માં ખમ્મા ઓ અંબે મા તમારી, હું તો પ્રેમે ઉતારું મારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દરિયા દિલની દેવી તારો મહિમા અપરંપાર, તારો પાલો પકડે એનો પલમાં બેડો પાર. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં. નિર્ધન ને તું દાન દેતી દેતી સુખ ભંડાર, વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવાર, સૌના મનડાની પૂરો આશ માડી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં. ખમ્મા ખમ્મા કુળ દેવી માં તમારી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં. આ તારા ગુણ લાગાતા માડી આનંદ મંગલ થાય, તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય. દેજો દેજો ચરણોમાં વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં. ખમ્મા.
મેલડી માં તમારી હું તો પ્રેમે ઉતારું મારી આરતી રે માં. સદૌચારમાં સરસ્વતી મતી આપજે માં, ભૂલ્યા અક્ષર મને બતાવજે, ગુણ તમારા ગાવ. સાલો સખી માં જઈએ જ્યાં વહે અંબે માત, તેના દર્શન કરવાથી થાય આત્માના ઉદ્ધાર. સદા એને માટે સોરુડાને ફૂલડે પહોટાવજે મારી માવડી. એક આસ્થાનું પ્રતીક લઈ મારી તારા નામના પગલા પાડે છે માં, ખમા ખમાને ખમા કરજે.
આમ ભાઈ
બોલે બ્રહ્માણી માં.
જય. જો મસ્ત મજાનો નાસ્તો કા મમ્મી? મમ્મી જો આવી ગયા ઓપનિંગમાં, નાસ્તો કરવા બેહી ગયા. પપ્પા લેજો હો, બીજી વાર જાજો. તો જો મસ્ત મજાનો જો પ્રાશિવ ફઈ આગળ. ધીરુ તું આવીશ કાલ? ધીરુ મસ્ત મજાનો નાસ્તો કરે છે મમ્મી, મરચાં કા.
મજા આવી ગઈ.
મારા આંટી છે, આંટી જય સ્વામિનારાયણ. ઓલા ભાભી જો ડોકું કાઢ્યું. આ બધા ભાભી આય મારા આંટી છે જો. જય સ્વામિનારાયણ. બધા નાસ્તો કરી લીધો?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. તો જો બધાને મજા આવી ને આ મારા સગા આંટી છે, આને જોઈ લીધા બધાએ પ્રાશિવની બર્થડે માં. હા એવું છે. જો
એ વિડીયો પાસે એમને જ જોયો.
નથી જોવાનો ઈ તો જોજો ઈ.
વેદાંતે મને મોકલ્યો, એને એના જોઈ લીધું ને મને કે મમ્મી તું આમાં આવી છો.
તો જો અમે છે ને પપ્પાને ત્યાંથી ઓપનિંગમાંથી આવી ગયા ઘરે, નાસ્તા પાણી કરીને નાસ્તો પાણી કરીને આવ્યા. અત્યારે છે કે આઠ વાગે, એટલે પછી હવે તો કાંઈ આપણે જમવાનું જ કાંઈ હોય નહીં, જમાય એટલું પેટ ભરીને નાસ્તો કરી લીધો. બરાબર ને મમ્મી?
આવો જગ્યા જ નથી પેટમાં.
નથી જગ્યા
પાછા પપ્પાએ તો પાછા પેંડા પાછા ખાતા હતા છે ને બીજા બે નાખી ગયા મારામાં તો.
તો એટલે મમ્મીને જગ્યા જ ન રહી.
મારે તો કેટલું હલતું નથી.
અને ભાઈ જો આવી નાઇટ ડ્રેસમાં આવી ગયા.
કઢી બહુ કઢી બહુ ટેસ્ટી હતી.
શું મમ્મી, બહુ ટેસ્ટી હતી?
કઢી મજા આવતી હતી, ગરમ ગરમ હતી ને પાછી એટલે.
હા, પપ્પાએ તો ઘણી લીધી હશે અને બહુ ભાવે ને, પણ શરમમાં ન રહ્યા હોય થારું, બીજું તો હું એને પછી શરમ બહુ આવી જાય કાકાનું.
હમ. હા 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 હા.
અને આમ જો બટન ખુલી જાય મારા દીકરાનું ને મારે વાલુડું આવી નાઇટ ડ્રેસમાં આવી ગયું. અને મારું બચ્ચું, હું મારું બચ્ચું
આમાં ક્યાં વાગી હતી બેટા?
મારા દીકરા નહોતી લઈ ગઈ એમાં કાનુડું. તો જો હાર્દિક હજી નથી આવ્યા, એ હજી ત્યાં જ છે મિલે, તો એ આવી જાય પછી તો આ વાર લાગે એમ છે, એટલે આપણે આ વિડીયોને એન્ડ પણ અહીંયા જ કરી દઈશું.
કરતો નથી.
શું વિડીયોને એન્ડ કરું છું? તારે કરવો છે? આવતો રે હાલ. જો આમાં જો, તો જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.